તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ બધા મજામાં? તો આજના વ્લોગમાં છે ને હું એક એવી જગ્યા બતાવી જે રામાયણ થઈ ગઈ ને એ સમયની છે. જે રામાયણમાં ઓલા જાંબુવન હતા ને, કાળું રીછ હોય ખબર, એની ગુફા છે. આજે એ ગુફાનો વ્લોગ તમને જોવા મળશે, એટલે વિડીયોમાં બન્યા રહેજો ને પૂરો વીડિયો જોજો. ઇતિહાસ શું છે ને એ તમને ખબર પડી જાય. એટલે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો જો તમે નવા હોય ને તો. તો આપણે જાંબુવનની ગુફાએ પૂગી ગયા છીએ અને એકવાર જો આ કેટલી ફોર વ્હીલ, બહુ માણસો આવે. આ બધી ફોર વ્હીલું છે અહીંયા, જો આ બધી ફોર વ્હીલ અને આ બસો, બે બસ ભરીને આવ્યા છે પ્રવાસીઓ. હા, નાના છોકરાઓના રમકડા ને એવું બધું છે, કટલેરી થોડીક ને એવું બધું, કિચન ને એવું વેચાય. આ સારું સોનું બનાવ્યું પણ આમાં પાણી નથી ભર્યું, બનશે. ગાર્ડન જો, આ થોડુંક વધારે ટ્રાફિક છે. અને સામે જો ગુફાની અંદર જવા માટે લાઈન છે મોટી જબર. આ એક મંદિર છે, બતાવું તમને. આ છે રામેશ્વર બાપુનું મંદિર.
કબૂતર કબૂતર.
એસી ફિટ બાપુને ગરમી ન થાય. અહીંયા જો ઘડિયાળું તો જુઓ તમે, આ માનતાની ઘડિયાળું હો બધી. આ બધા માનતા કરતા છે એની છે. જૂનામાં જૂની ઘડિયાળ જો. આમાં પણ ખબર કેમ પડે ટાઈમની? ઘડિયાળ. આ બાપુ છે સંત મહોદય, સંત શ્રી રામેશ્વર દાસજી બાપુની ચરણ પાદુકા. આ બાપુની ચરણ પાદુકા.
પહેલાના એના ગ્રંથો છે બધા, પુસ્તકો. મને રીતે ઘડિયાળ પણ જોઉં, બધી માનતા રાખેલી ઘડિયાળ છે. અહીં આવીને બધા ઘડિયાળ મેં
ઓલો બોટ તો જો.
ખાસ નોંધ છે, શું છે? ઘડિયાળ રૂમમાં કોઈ પણ ઘડિયાળ અડવી નહીં. જે કોઈને ઘડિયાળ જોઈતી હોય તો કાર્યાલયનો સંપર્ક કરો અથવા કાર્યાલયનો કાર્યકર્તાનો સંપર્ક કરવા વિનંતી. આ બધા સંતો રે અને બધી રૂમો ને મકાન જેવું છે ઉપર જો. આ જો, આ જો તૈયાર માથે જોખી જાય હો કોક.
બચ્ચો કા હે ઓ.
આ બધા જો ગુફાની અંદર જઈને આવે છે, જાંબુવનની ગુફા.
મહાત્મ્ય છે બહુ. કારણ કે રામ રાવણનું યુદ્ધ થયું ને ત્યારે રામનો વિજય થઈ ગયો. પછી રામ બધાને ભેટ આપતા, એટલે બધાને ભેટ આપતા આપતા છેલ્લે જાંબુવતનો વારો આવ્યો. જાંબુવતને કીધું કે મારી પાસે કોઈ એવી વસ્તુ નથી કે હું તમને આપું તો એ તમને. એટલે જાંબુવતે કીધું કે મારે કોઈ વસ્તુ જોતી નથી, મારે તો યુદ્ધ જ જોતું, પણ તમે મને લડવા જ નથી દીધો છેલ્લે સુધી. એટલે રામે કીધું કે તારી સામે કોઈ લડી શકે એવો યોદ્ધો હોવો જોઈએ ને, કારણ કે રાવણને તો તો એક મુઠ્ઠી માર એટલે એ જમીનમાં ગરી જાય,
તાકાત જ એટલી હતી લાંબુ.
તો હવે તારી સામે મારે કેને કે લડાવવું? જાંબુવંત કે પણ મને ક્રોધ ચડી ગયો હવે, કે મારો ક્રોધ હમાતો નથી હવે.
હમ
તમે એક કામ કરો, બરડા ડુંગરમાં એક ગુફા છે, ત્યાં જઈ અને તપ કરો, કૃષ્ણ અવતારમાં હું પોતે તમારી સામે લડાઈ કરું. પછી જાંબુવંત અહીંયા આવતા રહ્યો, આ ગુફા તે દીની છે.
તે
હા, એ પછી કૃષ્ણ ભગવાને કૃષ્ણ અવતારમાં દ્વારકા હતા ને ત્યારે સત્રજીત નામનો રાજા માધુપુર હતો, એના પાસે સ્યમંતક મણી હતી. એટલે કૃષ્ણ ભગવાને કીધું કે ભાઈ આ મણી જો મને આપ તો મારી પ્રજા દુખી છે. મણી રોજ હવા મણ હોનું આપ,
હવા મળ.
જ્યાં પડી હોય ને ત્યાં હવા મણ હોનું થઈ જાય, એટલે કે હું મારું રાજ આગળ લઈ શકું.
સત્રજીતે એવું કીધું કે ભાઈ આ મણી તો મને ભગવાને મેં પ્રસન્ન કરીને લીધી છે, ક્યાં તું મારી સામે યુદ્ધ કરીને લઈ જા તો થાય, ને ક્યાં સોરીને લઈ જા તો થાય. કૃષ્ણ ભગવાન કે હું યુદ્ધમાં તને હરાવી શકું એમ નથી, હું નબળો રાજા, મારી પાસે સૈનિક નથી, તો નહીં મળે. પછી ભાગી આવ્યો. એ પછી સત્રજીતનો ભાઈ શિકાર કરવા બરડા ડુંગરમાં આવ્યો મણી લઈને, કારણ કે રાતે પ્રકાશ આવે, તો એને સિંહે મારી નાખ્યો એના ભાઈ. પછી સિંહ મોઢામાં મણી લઈને આવી નીકળે. જાંબુવંત અંદરથી પ્રકાશ દેખી ગયો કે આ પ્રકાશ ક્યાંથી પડ્યો, તેથી લાઈટ તો કંઈ હતો. ઉપર નીકળ્યો તો સિંહ મોઢામાં લઈને જતો, એને સિંહને મારીને પછી મણી લઈ ગયો. અંદર જાંબુવંતી જાંબુવંતની દીકરી હતી એને ગળામાં પહેરાવી દીધી. કૃષ્ણ ભગવાનનો સમય પૂરો થઈ ગયો એટલે એ એને જે વરદાન આપ્યું હતું રાખી દેવાનું. સત્રજીત રાજાએ બે દી વાટ જોઈ એના ભાઈ આવ્યો ને, એટલે એને નક્કી થઈ ગયું કે આ કૃષ્ણના રાજમાં ગયો મારો ભાઈ, એટલે એને મારીને મણી આંચકી લીધી. દ્વારકા જઈને કૃષ્ણ ભગવાનને કીધું કે ભાઈ મારી મણી તારી પાસે. કૃષ્ણ ભગવાન કે મારી આગળ નથી, ગમે એમ થાય કે તે માગણી કરી હતી મેં ન આપી એટલે તું આ રીતે મારા ભાઈને મારીને લઈ ગયો. કૃષ્ણ ભગવાન કે મને ટાઈમ આપ, હું તમને ગોતી. કે કૃષ્ણ ભગવાનને તો ખબર હતી કે મણી અહીં છે. હા, એટલે અહીં આવીને ગુફામાં ઉતરીને
યુદ્ધ કર્યું.
પહેલાં તો જાંબુવંતીને પૂછ્યું કે આ મણી મને આપી દે. એટલે જાંબુવંતી કે તમે વયા જાઓ, મારા બાપુજી જો ઉઠ્યા ને તો તમને મારી નાખે, એ છે તપ. તો એ વાતચીતમાં જાંબુવંત ઉઠી, કોણ આવ્યું? તો કોક છે કે મણી લેવા આવ્યા. હવે એ બે હામ હામાં ઉજ્જે ચડ્યા, હિતાવી દી સુધી યુદ્ધ કર્યું.
સત્યાવીસ દિવસ.
પછી જાંબુવંતને ખબર પડી કે આ કોક યોદ્ધા તો નથી જ, નકર મારી સામે કોઈ ટક્કર ના જ લે, એટલા એક દી ના જ લે, તો આ હિતાવી દે થઈ ગયા, હજી હારતો નથી. પછી પૂછ્યું કે તમે છે કોણ? તો કે હું ભગવાન. ઓહો, આ શું કરવા કરવું પડ્યું તમારે? મેં કેટલા પ્રહાર કર્યા તમારા? કે ભાઈ આ મેં તમને વરદાન આપ્યું હતું, એ વરદાન મારું આજે પૂરું થયું, આ એ સમય આવ્યો. તો હવે તો હવે આ મણી આપી દે, મણી થોડો આપું છે, તે મને હરાવ્યો તો નથી, ભલે ભગવાન છે બરાબર, હું તમારી સામે હાથ જોડું, તો મારી દીકરી હારે લગ્ન કર અને પછી જાંબુવંતી હારે અહીં લગ્ન કર્યા. પછી અહીંથી કૃષ્ણ ભગવાન મણી અને જાંબુવંતી લઈ અને સત્રજીત પાસે કે ભાઈ આ તમારી મણી. પછી ત્યાં બધી વાતચીત કરી કે ભાઈ આ રીતે મેં નહોતી લીધી, આ જગ્યાએ હતી, ત્યાંથી મારે કે ત્યાં યુદ્ધ કરવું પડ્યું અને આ જો લગ્ન કરવા પડ્યા રીસે. હું હાસો હતો. એને અફસોસ થયો સત્રજીત રાજા, ઓહો આ તો મેં બહુ ખોટું કર્યું ભગવાન. હવે એક કામ કરી કે તું મારી દીકરી હારે લગ્ન કર, આ મણી તને કન્યાદાન દીધી. સત્યભામા હારે ન્યા પછી દ્વારકા આ એની કહાની.
તો આ હતો ઇતિહાસ જાંબુવન ગુફા. હવે અંદર જઈ પછી દેખાડી.
એવું લાગે તો બધા નીકળી જવા દેજો પાછા.
આવડી મોટી.
હાલો, બહુ ટ્રાફિક હો. અને આ દાદરામાં બહુ ધ્યાન રાખવું પડે. જો સીડી છે ને થોડી ગોળ ગોળ ને એવી છે. તો આ જાંબુવનની ગુફા બહુ એવી, અહીંયા અંદર આવીને એટલે એકદમ ઠંડુ વાતાવરણ થઈ જાય, એસી જેવું લાગે. આમ જો ગુફા એટલે ગુફા હો. પણ આ જાંબુવને કેમ બનાવી છે કરી પેલા દાદા ઇતિહાસ કહી દીધો છે ને.
શિવલિંગ ના ટીપા પડે બતાવવાની જો.
જ્યાં જ્યાં પાણીના ટીપા પડે ને, આ ઉપરથી અહીંથી છે ને પાણીના ટીપા પડે, અને જ્યાં જ્યાં ટીપા પડે ને ત્યાં આવી શિવલિંગ બને.
હા, બને હે જો.
જો આ નાની છે, આમે થોડીક મોટી થઈ ગઈ, આમે બને છે હજી, આમે બની, હજી આગળ ઘણી બધી છે.
યાની જી
જો દેખાડું, આ એની ધૂળી તે પણ એકદમ જો ચમકે હો. એ તો મોટી શિવલિંગ બની ગઈ છે. આ શિવલિંગ હજી પાણી પડે છે. જો આ એક જાતનો ચમત્કાર જ કહેવાય ને કા, જ્યાં જ્યાં પાણી પડે ને ત્યાં શિવલિંગ બને, ઓટોમેટિક બને. હા, એરું દાદા કોક મેં ક્યાં છે? હવે જો આ બધા પ્રવાસીઓ આવે ને અહીંયા, એને બધા ઢગલા કર્યા, શિવલિંગ બનાવીશ.
આયા બને જો, હા બને.
અહીંયા શિવલિંગ બને, ઓલા પણ છે શિવલિંગ.
અરે પૈસા નાખો. આયા.
અહીંયા જો એવું નાખવાનું ન હોય, ખાલી એમના. હવે આવશે એક નાનકડી એવી. અંદર બધા સિક્કા નાખ્યા તો રૂપિયાના.
બહુ મોટી ગુફા. જો આ છોકરીને મજા આવી ગઈ ને એની. આ મંદિર પણ અહીંયા જાંબુવન પૂજા કરતા હોય છે ને મહાદેવની.
હમ ઓલી જુનાગઢની ગુફા. ભુવાને તેની દીકરી જાંબુવંતીના કન્યાદાનમાં સ્યમંતક મણિ કૃષ્ણ ભગવાનને અર્પણ કરી છે.
અને એ એમના નહીં, જાંબુવને પહેલાં શરત મૂકી કે મારી દીકરી હારે પહેલાં વિવાહ કરો, પછી મણી આપો.
હા, પછી
દાદાએ ઇતિહાસ તો કીધો જ તો. આ જે છે ને ગુફા, એ રસ્તા છે અલગ અલગ જગ્યાએ બહુ લાંબા છે. અમુક એક છે અહીંયા, એક સામે છે.
એક વહાં હે, એક અહીંયા હે.
પછી એક ગુફાનો રસ્તો ઠેઠ જુનાગઢ જાય આગળ છે, એ તો વહી ગયું, મેં જોયું નહીં, પણ બંધ થઈ ગયું અત્યારે, પૂરી દીધી.
ઈ ઓલો.
આપણે જેવા માણસો જઈ ન શકે ભાઈ, અડધે પૂગે ક્યાં પૂરું થઈ જાય. નજારો તો અમે આવ્યા ને એ જગ્યા જાળી મેકી છે. આ છે પ્રકાશ માટેનું બનાવેલું, અંજવાળું પડે ને થોડું.
હવા પ્રદૂષણ.
હા, હવા, શુદ્ધ હવા મળતી રહે ને. આ આ શું છે?
સ્વયંભૂ શિવલિંગ.
સ્વયં શિવલિંગ. તો મિત્રો, કેવી લાગી જાંબુવન ગુફા? થોડીક તો અમારે રાહ જોવી પડી, કેમ કે બે બસ ભરાઈને આવ્યા હતા ટુરિસ્ટ. અંધારું થઈ ગયું તો હજી પબ્લિક જોવા માટે આવે છે. હું થયું કેમ ઠંડુ લાગે છે?
પગ ઠરી ગયા એટલે ઠંડુ લાગે.
વળી સીડી આવી થોડીક, આ દોરડું પકડીને ચડવાનું છે. અમારે જેવા તો ચડી જાય, પણ જે ઓલા હોય ને ઉંમર વધારે હોય ને ન ચડી શકે, એના માટે દોરડું મેક્યું છે. સીડી તો ગોળ ગોળ છે.
ધીમે ધીમે હાલજો. ઓલું નાડો પકડજો.
હવે જઈએ ઘરે. આ પીડ્યું આપણું હોન્ડા.